ભાઈઓ નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે આવી ગયા છીએ કાંકરેજ તાલુકાના રતનપુરા ગામ, જે બનાસકાંઠામાં આવેલું છે. અને અહીંયા ભાઈ એચએફ ગાયોનો ડેરી ફાર્મ કરે છે. આ સામે તમે જોઈ શકો છો, આ છે મહેશભાઈ, જે પશુ એઆઈ કર્મચારી છે. તમે સામે જોઈ શકો છો, જે અહીંયા પશુઓ હિટમાં આવે તો એમને એઆઈ કાર્ય કરે છે. તમે પ્રાઇવેટ પ્રાઇવેટમાં છો કે કોઈ બનાસ ડેરી થ્રુ છો?
પ્રાઇવેટ.
પ્રાઇવેટ. તો તમે આ પશુપાલન ક્ષેત્રે સારી એવી ઉન્નતિ કરી રહ્યા છો, તો અમે તમારા પાસે થોડું જાણવા માંગે છે કે તમે, કારણ કે તમે જે આમ જોવા તો ઘણું બધું જગ્યા ઉપર તમે ફરો છો, તો તમારા પાસે એચએફ ગાયો છે.
હા, એ છે.
તો એચએફ ગાયો તમે કેટલા વર્ષ પહેલાં લાવી હતી?
સાત વર્ષ પહેલા.
સાત વર્ષ પહેલાં. તો તમે એ ટાઈમે નાની બચ્ચીઓ, નાના બચ્ચા લાવ્યા હતા કે મોટી ગાયો લાવી હતી?
પહેલે અમે એક જ ગાય લાયા હતા પંજાબ ડબવાલી મંડીમાંથી.
હા.
ફર્સ્ટ ટાઈમર આઠ મહિનાની ગાભણ પંચોતેર હજારમાં લાવી હતી એ ટાઈમ.
હમ હમ
એ ગાયમાંથી પછી બ્રીડિંગ ઉપર કામ કર્યું.
એ એના ઉપર તમે બ્રીડિંગ કર્યું. તો તમારા પાસે એચએફ ગાયો પણ છે અને ભેંસો પણ છે. તો તમે જે રિયલી જે જેન્યુન તરીકે તમે બતાવજો કે તમને સારું અનુકૂળ શું લાગ્યું, એચએફ ગાયો કે આ ભેંસો?
ના, ભેંસો.
ભેંસો સારી લાગી. તો એચએફ ગાયોમાં તમારે શું સમસ્યા રહી? ચલો આપણે ચાલતા ચાલતા આ બાજુ જોઈએ. તો એચએફ ગાયોમાં તમને સમસ્યા મેન મેન સમસ્યા શું લાગે? કારણ કે ભાઈઓ આ બનાસકાંઠા છે અને જે પંજાબ અને હરિયાણામાં જે એચએફ ગાયોની જે ટ્રીટમેન્ટ હોય, જે સપ્લિમેન્ટ, એ આપણને બધી રીતે ગાયો તંદુરસ્ત રહે એ આપણે નથી કરી શકતા, તો એ પણ થોડું આપણે જાણીશું. તો
એટલે તેના માટે ત્યાં પંજાબમાં ત્યાં સાયલેજ ને ત્યાં તે પીડીએફ મેળો ભરાય, તે પણ સારી રીતે માહિતી આપતો હોય.
હમ હમ
આપણે એવો એચએફ ગાયની એટલી બધી કોઈ એવું કોઈ વેલ્યુ નહીં એટલી બધું આમ કે ટ્રીટમેન્ટ કોઈ જાણી શકે.
હમ હમ સાચી વાત.
અને એ ભેંસને આપણે હોય રફ એન્ડ ટફ, ધારો કે તે પહેલાં ખંડિયા રાખતા એની રીત પ્રમાણે કામ કરે તો પણ ભેંસ આપણને ફાયદો આપે.
હમ સાચી વાત. એટલે કહેવાનો ભાવ, કહેવાનો મતલબ મિત્રો એ છે કે જે એચએફ ગાયો છે, જે જર્સી ગાયો છે, એ હોસ્ટેન ફ્રિજિયન એટલે કે હોસ્ટેન દેશો જે ઠંડા ઇલાકા છે ત્યાંની બનેલી છે. અને આપણે જે સમજી લો કે આ રાજસ્થાન છે, બનાસકાંઠા એટલે કે આપણે આ ગુજરાત કહો, અને આ બનાસકાંઠા એક પ્રકારનું જંગલ છે. અહીંયા તો ગરમી પણ વધારે પડે, ઠંડી પણ વધારે પડે અને વરસાદ પણ વધારે હોય, તો જે આ ઠંડા પ્રદેશની ગાયો અહીંયા એ એડજસ્ટ નથી થઈ શકતી. તો જે પંજાબ ને હરિયાણા તે થોડોક ઠંડો ઇલાકો છે અને ત્યાં આગળ તો પશુપાલન ક્ષેત્રે જે લોકો છે એ બધી રીતે થોડાક માહિતીગાર છે. શું પશુઓને આપવું, કેવી રીતે એની ટ્રીટમેન્ટ કરવી, કેવી સપ્લિમેન્ટ આપવી, એ આપણાથી થઈ શકતી નથી. કારણ કે અમે આમ જોઈ શકે છે મિત્રો, ગાયો સારી છે, બ્રીડમાં બધી ઊંચી છે, પણ એ ડુબળી છે. તો ડુબળી હોવાનું મેન કારણ છે કારણ કે જે પ્રગતિશીલ પશુપાલક ભાઈ હોય એ તો બધું આપણે મેનેજ કરી શકે, પણ જે આપણા ઘરના જે મા બાપ હોય એ ના કરી શકે, કારણ કે કંઈક સપ્લિમેન્ટ હોય ને, મિનરલ મિક્સર છે.
બહુ મિનરલ મિક્સચર છે, એનું જે ખોણ દોણ, પછી એનું રહેઠાણ.
હમ હમ
ધારો કે અમારે હવે વીઘો જ જમી છે, વીઘો આ બસ આ વીઘો જમી છે, વીઘોમાં પચીસ ઢોર છે,
એક જ વીઘો જમીન છે. સાચી વાત છે. તો બધું મુશ્કેલ પડી જાય.
એટલે બધું વેચાતું લાવવાનું થાય. એટલે અમુક વચમાં આપણે ગેપ પાડી દે એટલે વળી એક મહિનો ઢીલું પડે એટલે ઢોરું પાછું ડૂબું પાતળું થઈ જાય.
ડુબળ પાતળું થઈ જાય. તો આપણે પાસે ગાયો હાલમાં દોવામાં કેટલી છે?
ચાર ગાય.
ચાર ગાયો. કેટલું દૂધ થાય હાલમાં? એક ગાય આવતી વધારે દૂધ આપણે ગાયો શું છે?
એક હારી ગાય ચૌદ લીટર કાઢે ટાઈમનું, દિવસનું અઠ્યાવીસ.
આ રીએ ચૌદ અઠ્યાવીસ,
હારી ટાઈમનું તેર લીટર,
ટાઈમનું તેર, તેર દુ છવ્વીસ, સમજી ગયા. તો ફેટ ગાયોમાં ફેટ શું આવે છે?
પણ સાડા ચાર આવે.
સાડા ચાર અને પ્લસ
એ મેનરી મિનરલ છે, અમુક બાયપાસ ફેટ છે, એ બધું ખવડાવવા તો જ એવો ફેટ આવે, નક્કી ત્રણ જ આવે.
નકર ત્રણ હજાર આવે. એટલે થોડા ઘણું તમે સપ્લિમેન્ટ આપો તો જ આ બધું મેનેજ થાય.
હા, સપ્લિમેન્ટ આપો,
અને હાઈ હિલવાળી જે ગાયો છે એને તો કમ્પલસરી સાઇલેજ જોવે, કારણ કે સાઇલેજની અંદર જે ઘણા બધા એવા મિનરલ જે નાના નાના હોય, તો પ્રોટીનની માત્રા એટલે કે દાણા પણ હોય, એટલે બધું મેનેજ કરી શકે.
સાયલેજ જોઈએ.
અને આ બધું શું છે કે અત્યારે આ બધું થોડું મુશ્કેલ જ રહે. તો જે આ બચ્ચા જે નાના આપણે જોઈ રહ્યા છીએ એ બધા તમે બહારથી લાવ્યો કે અહીંયા તમે બ્રીડિંગ કરો?
મેં બ્રીડિંગ ઉપર કામ કર્યું ને અમુક રડલી વેચાતી લાવી હતી.
વેચાતી લાવી એમ ને? તો ઓવરઓલ હવે તમારો આગળનો પ્લાન શું છે? એચએફ ગાય ઉપર કામ કરવા માંગો છો કે તમે તમે તો એ કર્મચારી છો સમજી લો, તો તમે આમાં કામ કરવા માંગો છો કે ભેંસો ઉપર થોડું બ્રીડિંગ કરવા માંગો છો?
ના, ભેંસો ઉપર.
ભેંસો ઉપર એમ ને?
જો આટલી તકેદારી હોય એની રાખે ને આટલી તકે એ પ્રમાણે મેં ભેંસો ઉપર વધારે કામ કર્યું હોત નહીં તો ભેંસો અત્યારે મારી જોડે પણ આમ બે બે લાખની ત્રણ ત્રણ લાખની ભેંસો હોત.
હમ હમ સાચી વાત છે.
ઓછી સાકરીએ ભેંસ ચરબી ના તોડે, પણ તમે ગમે એટલું ખવડાવો તો આ ચરબી તોડી જ દે.
બરોબર થોડું છે. હા મિત્રો, આમાં એક સત્ય હકીકત છે કે આ ગાયો રહ્યું ને બે થી ત્રણ વેતરમાં ખતમ થઈ જાય, ડુબળી બદલા થઈ જાય.
તો ત્રીજા વેતર પછી રિપીટ પ્રોબ્લેમ આવે.
ત્રણ વેતરમાં તમને એમ લાગે સો વેતરની છે, રિપીટ પ્રોબ્લેમ આવે.
ભેંસ પણ સાત આઠ આઠ વેતર સુધી પણ રિપીટ પ્રોબ્લેમ.
હા, આપણે પાસે એક સારું એવું રિઝલ્ટ છે પાડીનું, એ પાડી તમને બતાવી લઉં. પછી અહીંયા તમારા જે રિઝલ્ટ છે એ આપણે જોઈએ. તો અહીંયા એક સારી એવી ભલી પાડી છે, એ કોઈ બનાદીરીના બુલની છે અને છે એ વાસ્તવમાં મહેસાણી, પણ એનું બોડી કેરેક્ટર બહુ સારું એવું છે, દુધારું, અને રૂપમાં પણ એવી સારી એવી છે. જોઈ શકો તમે, બંની કટ છે, શીંગડી પણ સારી છે, એનું મોં અને એનું પેટ બધી રીતે પરફેક્ટ છે. જુઓ આ શું છે?
આ દસ હજાર પાંચની એસીજી.
એસએજી શેખ શોર્ટેજ પણ પાડી જ છે, શેખ શોર્ટેજ છે.
હા, પાડી. હા,
જો ભાઈ આ પણ પાડી છે. આમાં રૂપ નહીં હોય પણ બાકી દૂધ છે શેખ શોર્ટેજમાં, જોઈ લો. અને આ પણ સારી, આ પણ સારી. અહીંયા સૂકો ચારો, તમારા પાસે એક વીઘો જમીન જ છે.
એક જ વીઘો.
આ કયા બુલનું રિઝલ્ટ છે કોઈ?
આ ડેનમાર્ક એકસો સત્યાવીસ, ચાલીસ એકસો સત્યાવીસ.
ચાળીસ એકસો સત્યાવીસ. જો આ ખેતીવાડી અહીંયા ત્યાં આપણે પાડી જોઈએ. તો હાલમાં કેટલા પશુ તમારે કેટલું દૂધ થાય છે?
તારે ટાઈમનું ત્રીસ લીટર થાય કોણ,
ટાઈમનું ત્રીસ, આખા દિવસનું
આખા દિવસનું સાઠ લીટર
સાઠ લીટર. કેટલાનું થાય છે દૂધ?
તો થાય નવ અઢારસો રૂપિયાનું થાય દિવસનું.
અઢારસોનો. ખર્ચો કેટલો કરી લેતા હશો એમાં તમે?
ખર્ચો તો પણ તરત મેલવાનું જ થાય.
કારણ કે તમે હાલમાં હા હા બ્રીડિંગ ઉપર કાર્ય કરો જેના બચ્ચે વધારે.
ખાવાવાળા પછી વધારે બીજા છ સાત રડલીઓ છે ને પાંચ પાડીઓ એટલે
અને જે તમે આ જે પાડી મને બતાવી રહ્યા છો એ પાડીઓ બધી ક્યાં તમે બહારથી લાવી છે કે ઘરનો ઉછેર છે?
ના ઘરની ઘરની ભેંસ.
ઘરની ઘરની છે એમ ને?
શું સાહેબ, શું કહેવા માગો છો? કોઈ બી કાર્ય કરવા માગે, હવે આપણે શું આ ઘણા ટાઈમથી વિડીયો લખે એટલે પછી ખબર પડી જાય કે એચએફ ગાયો અહીંયા સક્સેસ નથી, એટલે લોકો ભેંસો તરફ વળ્યા છે અને ભેંસોમાં સારું એવું કમાય છે, કારણ કે સારી એવી ભેંસો હોય એ લાંબા સમય સુધી દૂધ આપે.
હમ
તો તમારું શું કહેવું?
ભેંસો ઉપર કામ કરવાથી ભેંસ તમે કે ગાભણ સાપાથી વેચવી હોય તો પણ તમને સારો નફો મળશે.
હમ હમ
અને એચએફ ગાય તમે ગમે એટલી વીસ લીટર વાળી તૈયાર કરશો ને તો એ તમને ભાવ એટલા બધા નહીં મળે.
હા, એટલે વધારે સાચી વાત. જો ભાઈ, આ અહીંયા ગમણ બનાવી છે.
છૂટી રહી છે.
આ ગમણ સાહેબ ક્યાં બનાવી તમે?
દિયોદર જ બનાવરાઈ હતી.
એવું કેટલામાં પડી ગમણ?
છ હજારમાં પડી હતી બે બી.
બે બે છ હજાર?
તો રિયલ
રિયલી હાલમાં આ ટાઈપ આ ભાવમાં પડી જાય?
પડી જાય.
ખૂબ સારું કાર્ય, જોઈ લો ભાઈ. અને
કોઈ લાકડાની બોર્ડર છે ને આ ઇંગલનો જે પાયો.
નીચે મેન ઢાંચો લોખંડનો, ખૂબ સરસ.
હા,
જો માત્ર ખાલી આ એક ગમણ ત્રણ હજારમાં પડી, આખી આખી છ હજારમાં બંને. ખૂબ સારું આવું તમે આ પણ કરી શકો, કારણ કે આપણે પચીસ ત્રીસ હજાર જે લોખંડની ગમણું બનાવે એની એક જ જગ્યા ઉપર રહે.
નવ દુ અઢાર ફૂટની ગમણ છે બે બી.
હમ હમ ખૂબ સારું. આ તમારી આ પાડી ક્યાંથી?
એ આ પાડી છે એ
આ બીજાનું છે કે રિઝલ્ટ કેવી રીતે છે?
એટલે બીજાનું જ રિઝલ્ટ છે, પણ તે સમયે અમે મુરા ઉપર થોડું કામ કરવામાં આવ્યું.
હમ હમ
એટલે હરી સૂર્ય સૂર્ય ચાલુ છે ને આ સરતા જ ચાલુ.
સરદાર. હા, એટલે મને લાગ્યું કીધું આ થોડુંક હેવી વેટમાં છે એટલે કીધું પાડી બહાર નહીં થતું. ના, સારું. જે હવે જે ફિલ્ડમાં જે જે આપણે સ્થાનીય બ્રીડ છે એના ઉપર કાર્ય કરો એટલે સારું કહેવાય.
એ
ખૂબ સારું કાર્ય. જો તો સાહેબ, કોમ કરવા વાળા કેટલા તમારે પશુપાલનમાં?
પશુપાલનમાં હું, મારા પપ્પા, મારા મમ્મી, મારી બેન.
હા, તમે એક્ટિવ હો આમાં?
પણ
એક્ટિવ છો પશુપાલનમાં એટલે આ મેનેજમેન્ટમાં?
અમે વહેલા ધારો કે પાંચ વાગે ઉઠીએ, વહેલું છ વાગ્યા સુધી દૂધ ભરાવાનું છે, તે સારપવાનું એ મારા પપ્પા બધે કામ કરી ને હું ફિલ્ડમાં નીકળી ગયો.
હા. હમ હમ
પણ મારા મમ્મી ને મારી બેન છે તે પણ ગામમાં નોકરી જ કરે છે આંગણવાડી.
હમ હમ
એ પણ વહેલા દસ વાગે નીકળી જાય ને વળી ત્રણ વાગે આવે.
હમ હમ
ને મારા પપ્પા નાઇટમાં નોકરી કરે છે દુગાવાડા મોડલ સ્કૂલમાં.
હા હા
એટલે આખો પરિવાર ગણો તો આમ બધા જોબ કરી જ છે, તો પણ પશુપાલન આમ વીઘોની અંદર પણ
હા હા સારું એવું કરે. તમારા પાસે એક જ વીઘો જમીન છે અને તમે જે કાર્ય કરી રહ્યા બહુ સારું એવું કરે. જુઓ ભાઈ,
એવું કોઈ મોણા નહીં રાખતા કે કોઈ ઘરે એવું કોઈ.
એટલે એક વીઘા જમીનમાં કોઈ મોણે રાખવાની જરૂર નથી. વધારે પશુ હોય ને તમે બહારથી ચારો વેચાતો લાવો તો તો અલગ વાત છે. જો ભાઈ, તમને અમે ઘણા બધા એવા વિડીયોમાં કહેશે કે કોઈ બી પશુ લાવો તો એને બોલશો ને તમે આ ખુલ્લો વાડો બનાવો, અને ખુલ્લો વાડો બનાવો, તમારે શરૂઆતમાં ખર્ચો ના કરવો હોય તો આ ટાઈમની તમે પોર્ટેબલ ના આવી ગમણ બનાવી શકો છો. અને પશુ જેટલું ખાવું એટલું ખાઈ શકે, બાકી હરતા ફરતા રહે અને એક્સરસાઇઝ થાય, એ પણ સ્ટ્રેસ મુક્ત રહે, અને સ્ટ્રેસ મુક્ત રહે તો એ આગળ જતા એનો વિકાસ પણ સારો થાય, ગ્રોથ પણ સારો થાય અને એ દૂધ પણ સારું આપી શકે. તમારે પાણીની વ્યવસ્થા આમાં નથી છે હાલમાં?
અને તે
પોર્ટેબલ તમે એમને ઓલા ભરી મૂકી દીધા કોણ? હમ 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 તો મહેશભાઈ, ખૂબ ખૂબ આભાર, તમને ખૂબ એવી સારી જાણકારી આપી. સો આપકો તહે દિલ સે ધન્યવાદ. જય ગૌ માતા, જય ગોપાલ, વંદે ગૌ માતરમ.